લેવા પટેલના આસ્થાના કેન્દ્ર ખોડલધામ મંદિરના આગામી એકવીસ જાન્યુઆરીએ સાત વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ત્રણ સંકલ્પ લેવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય, શિક્ષણ અને કૃષિ. તેમાંનું એક આરોગ્ય સંકલ્પનું rajkot ના અમરેલી પાસેના ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન એકવીસ જાન્યુઆરીના રોજ થશે. આગામી એકવીસ જાન્યુઆરીએ વહેલી સવારમાં ખોડલધામ ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં સાત દીકરીઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવશે. આ ભૂમિપૂજનનું લાઈવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે. ભૂમિપૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે સવારે નવથી અગિયાર વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું. અંદાજિત બે લાખથી વધુ લેવા પટેલ સમાજ સહિત દેશ વિદેશમાંથી ભક્તો ઉમટી પડશે આ સભામાં.
આજે એકવીસ એક બે હજાર સત્તરે આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ એકવીસ એક બે હજાર ચોવીસના સાત વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે દર દર એકવીસ એક તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે. તો એ પ્રકલ્પ રૂપે જ્યારે એકવીસ એક બે હજાર સત્તરના રોજ અમારા ચેરમેન ભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કરી હતું કે ત્રણ પ્રકલ્પ, એમાં એક શિક્ષણ, આરોગ્ય અને એ ત્રણ પ્રકલ્પ મુજબનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છીએ, જે છે આરોગ્ય. હવે આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા rajkot થી વીસ કિલોમીટર નજીક અમરેલી ગામ છે, ત્યાં પચાસ એકર જમીન ખરીદી છે અને એમાં એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ખોડલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ આ આ આ બધા મહાપ્રોગ્રામમાં વધુમાં વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાપૂજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે ત્રણથી ચાર હજાર સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના એકવીસ એક બે હજાર ચોવીસના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી છે.